જી નમસ્કાર. Chhotaudepur જિલ્લામાં એક બીજી કૌભાંડની ઘટના બહાર આવી છે ગત રોજ. તો Chhotaudepur જિલ્લાની અંદર આ સરકારી કચેરીઓની અંદર અવારનવાર કૌભાંડની ઘટનાઓ દિવસે ને દિવસે બહાર આવતી જાય છે. તો આજે એક પાછી બીજી ઘટના આવી છે, જે વાસ્મો સ્વચ્છતા યોજનાની જે વાસ્મો યોજનાની અંદર જે કરોડો રૂપિયાનું કૌભાંડ થઈ ગયું છે. એક પોઈન્ટ એકતાલીસ કરોડ રૂપિયા સગે વગે કરી આ એકાઉન્ટન્ટ અને જે ઓફિસના કર્મચારી, એ આઉટસોર્સિંગના કર્મચારી આટલું બધું કૌભાંડ કરતા હોય તો એ કૌભાંડની અંદર એ આઉટસોર્સિંગના કર્મચારી એકલા નહીં હોય, એ ઓફિસની અંદર અન્ય કર્મચારી જે મોટા કદવાળા હોય એ પણ અંદર સંડવાયેલા હોય છે. કેમ કે આ વસ્તુ આજે ઘટના બની અને એની જે પૂરેપૂરી તપાસ થવી જોઈએ એ થઈ નથી. એના નિવેદન લઈને એને પરત કરી દેવામાં આવે છે અને ફરી બીજા દિવસે બોલાવવામાં આવે છે. તો આટલું બધું એક પોઈન્ટ એકતાલીસ કરોડનું આજે કૌભાંડ થયું છે Chhotaudepur જિલ્લાની અંદર. તો અહીંના તંત્રનું કોઈ પાણી નથી હિલતું. આજે આદિવાસીના વિસ્તાર, આદિવાસી વિસ્તારના લોકોના હિતના પૈસા, આદિવાસી વિસ્તારની અંદર જે પાણીના રૂપિયા છે, જે લોકોને ડેવલપિંગ કરવાનું છે, જળ નળસે જળ આપવાનું હતું, એ પંદર જેટલા ગામો એમાં સમાવેશ છે. તે પંદર જેટલા ગામોના આદિવાસી લોકોના જે પાણીના પ્રશ્ન દૂર કરવાના હતા એ આજે આ રૂપિયા આવા અધિકારીઓ આ પ્રશાસનની અંદર, ભારતીય જનતા પાર્ટીના પ્રશાસનની અંદર આ સરકારી કર્મચારીઓ આવું આટલું બધું કૌભાંડ કરતું હોય તો શરમજનક ઘટના છે. એક બાજુ આજે આ ડબલ એન્જિનની સરકાર હોય અને તેમની આજે કુશાસનની વાતો થતી હોય ત્યાં આટલું બધું કૌભાંડ થતું હોય છે, એ બી ફક્ત આવા Chhotaudepur જિલ્લાની અંદર. આ Chhotaudepur જિલ્લાને એમ સમજી રહ્યા કે ત્યાં કોઈ શિક્ષણ નથી એટલે કોઈ કશું જોવાના નથી. એટલે અહીંની જનતા અને અહીંના લોકોને આપણે કહીએ છીએ કે આટલું બધું કૌભાંડ થઈ રહ્યું થઈ રહ્યું છે તો આપણે ચેતી જવાની જરૂર છે. આવનારા સમયની અંદર આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવે છે, ઘણી બધી ચૂંટણી આવવાની છે, તો આ આ ચાલુ પ્રશાસનની અંદર જે ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલી રહ્યું છે તો આપણે બધા સૌએ ભેગા થઈને આ સરકારને આપણે કાઢી મૂકવાનું છે. નહીં તો આ તો આટલું બધું કૌભાંડ થયું તોય કોઈ બોલતું નથી, કોઈનું પેટમાં પાણી નથી હલતું. તો આવનારા સમયમાં હજુ કેટલું થશે અને અગાઉ એટલું ઘણું બધું થઈ ગયું હશે પણ કોઈ એની તપાસ થઈ નથી. એટલે આપણે એમ કહીએ છીએ કે આ બધા જે રૂપિયા છે સરકારમાંથી જે ફાળવે છે એ રૂપિયાને આ લોકો સગે વગે કરી નાખે છે અને કોઈને ખબર જ નથી પડતી. એક વર્ષ થઈ ગયું ત્યાં સુધી કોઈ માણસને કોઈ ખબર જ નથી પડવા દેતી. એટલા માટે એની જનતાને લોકોને આપણે કહીએ છીએ કે આવનાર સમયની અંદર ચૂંટણીઓની અંદર આપણે એક સાથે મળીને નવી દિશા તરફ, નવા પરિવર્તન તરફ લઈ જવા માટે આપણે સૌ ભેગા ભેગા થઈને મહેનત કરવાનું છે.